બદલાતા મૌસમમાં સ્વસ્થ રહેવા માટે સરળ, ઉપયોગી અને રોજિંદા જીવનમાં અપનાવી શકાય એવા નિયમો અહીં આપ્યા છે. ગરમ-ઠંડુથી બચો. અચાનક ગરમીથી ઠંડામાં કે ઠંડાથી ગરમમાં જવું ટાળો. ઘરમાંથી બહાર જતા સમયે હળવું જેકેટ અથવા દુપટ્ટો રાખો. રાતે સૂતી વખતે શરીર ઢાંકી રાખો. પાણી પૂરતું પીવું. દિવસમાં સાત આઠ ગ્લાસ પાણી પીવું. ગરમ પાણી કે હર્બલ ટી લાભકારક છે. રોગપ્રતિકારક શક્તિ વધારવું. આદુ, તુલસી, ગોળ, હળદરવાળું દૂધ, ઓમ વગેરે લો. વિટામિન સીવાળી વસ્તુઓ લીંબુ પાણી, નારંગી, આમળા. ઘરમાં વરાળ અઠવાડિયામાં બે ત્રણ વખત લઈ શકો. ખોરાકમાં ખાસ કાળજી. ખૂબ તૈલીયું, સ્ટ્રીટ ફૂડ ટાળો. ગરમ, સરળ પચી ખોરાક લો. દાળ, ખીચડી, સૂપ, ઉપમા. દહીં અને ઠંડા પીણાં સાંજે કે રાતે ટાળો. પૂરતી ઊંઘ. શરીરની ઇમ્યુનિટી વધારવા માટે સાત આઠ કલાક ઊંઘ આવશ્યક છે. નિયમિત વ્યાયામ. રોજ વીસ ત્રીસ મિનિટ વોક, યોગા કે પ્રાણાયામ કરો. કપાસાક, અનુલોમ વિલોમ, ભસ્ત્રિકાથી શ્વાસની તકલીફ ઘટે છે. સ્વચ્છતા જાળવો. હાથ વારંવાર ધોવા. બહારથી આવ્યા પછી ચહેરો, હાથ સાબુથી ધોવો. ટાવેલ, પાણીની બોટલ, મોબાઈલ સાફ રાખો. ધૂળ ધુમાડાથી બચો. બહાર વધારે ધૂળ હોય તો માસ્ક પહેરો. સવાર સાંજ એલર્જી થાય તો દરવાજા, ખિડકીઓ બંધ રાખો. નાક ગળાની કાળજી. દરરોજ એકવાર ગાર્ગલ મીઠું પાણી કરો. નાકમાં એક બે ટીપાં તિલનું તેલ લગાવો. સુકાપો અને એલર્જી ઓછા થાય છે. બાળક અને વડીલો માટે ખાસ કાળજી. બાળકે ગરમ પાણી જ પીવું. વડીલોને ઠંડા પવનથી બચાવો. રોગપ્રતિકારક શક્તિ વધારનાર વાળી વસ્તુઓ નિયમિત આપો. સવારના હવામાન મુજબ કપડાં પહેરો. સવારે ઠંડક વધારે હોય છે, બપોરે ગરમી, સાંજે ફરી ઠંડક. લેયરિંગ કરો. અંદર હળવો ટી-શર્ટ, બહાર જેકેટ. નાભિમાં ઘી અથવા કોકોનટ ઓઇલ લગાવો. સુકાપો ઓછો રહે છે, ચામડી નરમ રહે છે અને મોસમી એલર્જી ઓછું થાય છે. ઘરના ખૂણા સૂકા રાખો. ભેજ વધે એટલે જુકામ, ફંગસ અને એલર્જી વધે છે. સૂર્યપ્રકાશ આવે તે રીતે વિન્ડો ખોલો.
ફેરફારવાળા ખોરાક ટાળો. ગરમ ખોરાક પછી તરત ઠંડુ ન પીવો. ગરમ ચા પછી આઈસ્ક્રીમ કે કોલ્ડ ડ્રિંક ન લો. દરરોજ નાસિકા શુદ્ધ, ખાસ કરીને એલર્જી કે સાઇનસ હોય તો ખૂબ લાભ. નાકમાં બંધાશ, સ્નીઝિંગ, હળવું માથું દુખે તે ઘટે. વિટામિન ડીના માટે સૂર્યપ્રકાશ. સવારના આઠ દસ વચ્ચે દસ પંદર મિનિટ સૂર્યપ્રકાશ લો. ઇમ્યુનિટી મજબૂત થાય છે. ઘરમાં નેચરલ ફ્રેગ્રન્સ, યુકેલિપ્ટસ અથવા તો કેમ્ફર, કપૂર વાપરો. વાયરસ, બેક્ટેરિયા ઓછા ફેલાય છે. શ્વાસ પણ હળવો લાગે છે. મોબાઈલ, લેપટોપની સફાઈ. વાયરસ અને જર્મ્સ સૌથી વધારે મોબાઈલમાં ચોંટે છે. રોજ ભીની વાઇપથી સાફ કરો. તણાવ ઓછો રાખો. સ્ટ્રેસ ઓછો હોય તો ઇમ્યુનિટી વધારે મજબૂત રહે છે. રોજ પાંચ મિનિટ ઊંડો શ્વાસ લો. ઘરમાં હળવો કસરત કરો. જો બહાર ઠંડક હોય તો સ્ક્વોટ્સ, જમ્પિંગ જેક્સ સરસ યોગાસન. આથી શરીર ગરમ રહેશે, થાક પણ નહીં લાગે. સિઝનલ ફ્રૂટ ખાઓ. જામફળ, નારંગી, અનાનસ, આમળા ઇમ્યુનિટી માટે શ્રેષ્ઠ. ફળનું જ્યુસ કરતાં ફળ જ ખાવું વધુ ફાયદાકારક છે. પગ ગરમ રાખો. ખાસ કરીને રાત્રે સૂતી વખતે પગ ઠંડા ન પડે તેની કાળજી રાખો. પગ ઠંડા પડે એટલે શરીરમાં ઠંડી ઝડપથી ચડે છે. ઘરમાં વાયુ પ્રવાહ સાચવો. સવારે વીસ ત્રીસ મિનિટ માટે બારી દરવાજા ખોલો. તાજી હવા આવે એટલે જર્મ્સ ઓછા રહે છે. દરરોજ ગરમ પાણીથી પગ ધોવા, ખાસ કરીને સાંજે. રક્તસંચાર સુધરે, શરીર હળવું લાગે અને ઠંડી ચડતી અટકે. હળદર પ્લસ મધ. રોજ સવારે એક ચમચી હળદર મધ સાથે લો. ગળાને પ્રોટેક્શન આપે છે અને જુકામની શક્યતા ઘટે છે. કાચા કાંદાનો ઉપયોગ. ભોજનમાં કાંદાનો સમાવેશ કરો. નેચરલ એન્ટીબાયોટિક છે. મોસમી બીમારીઓ સામે રક્ષણ કરે છે. નાક, કાન, ગળું ગરમ રાખો. ખાસ કરીને બહાર પવન હોય ત્યારે કાન ઢાંકીને રાખો. ગળામાં કપડાં રાખવાથી સૂકું ગળું ઓછું થાય છે.
શુદ્ધ ઘીનો નાનો ચમચો. રાત્રે સૂતા પહેલા એક નાનો ચમચો ઘી લો. ગળાને આરામ, પેટ હળવું, ઇમ્યુનિટી મજબૂત થાય છે. ઘરમાં સૂકેલી લસણની વડી. એક બે લસણની કળીને તડકા પર શેકીને ખાઓ. ગરમ તાસીર હોય હોવાથી બદલાતા મૌસમમાં ખાસ ફાયદો આપે છે. રોજ દસ મિનિટ સુખ પ્રાણાયામ, ફેફસાં મજબૂત રહે, ઓક્સિજન લેવલ સુધરે. ખાસ કરીને એલર્જીવાળા લોકોને વધારે લાભ. ઘરમાં શુદ્ધ સુગંધનાશક રોકડ. લીમડો, કાપોર અથવા ગોલાચી. હવા શુદ્ધ રાખે છે અને માથાનું ભારેપણું ઓછું કરે છે. ભેજવાળા કપડાં તરત સુકાવી દો. ભેજમાં જર્મ્સ ઝડપથી વધે છે. ભીના કપડાં ઘરમાં લાંબા સમય સુધી ન રાખો. સોફ્ટ ડ્રિંક, આઈસ્ક્રીમ ઘટાડો. બદલાતા મૌસમમાં શરીરને સતત તાપમાન જોઈએ. ઠંડા પીણાં ઇમ્યુનિટી ઓછું કરે છે. વેજીટેબલ સૂપ. ગાજર, મટર, આદુ, મરચાં ઇમ્યુન બૂસ્ટર. રાત્રે હળવું સૂપ લેવાથી શરીરમાં ઊર્જા રહે છે. ગાર્ગલમાં હળદર પ્લસ મીઠું. રાત્રે સૂવા પહેલા હળદર મીઠુંવાળું ગરમ પાણીથી ગાર્ગલ કરો. ગળામાં દુખાવો, ચેપ અને બદબૂ પૂરી રીતે ઓછી થાય છે. ઘરના ફિલ્ટર વોટરનું ધ્યાન. સતત બદલાતા પાણીની ગુણવત્તા ચેક કરો. જો આરઓ હોય તો તેને સમયસર સર્વિસ કરાવો. ભોજનમાં થોડી મરી ઉમેરો. મરી ડાયજેશન સુધારે, ઠંડી ઘટાડે, ઇમ્યુનિટી વધારે. ખાલી પેટે મધ પ્લસ ગરમ પાણી. રોજ સવારે ગરમ પાણી સાથે મધ લો. ગળા અને છાતી માટે ઉત્તમ છે.